હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં ને? અત્યારે Diwali ટાઈમ આવી ગયો છે, આજે અગિયારસ છે. તો જો કે ઇન્ડિયામાં કોળિયા મળે છે દીવા કરવા માટે, બધા દીવા દીપાવલી જપ કરે. તો અહીંયા મારે એક જુગાડ કરવો જોશે દીવા બનાવવા માટે, કારણ કે અહીંયા કોળિયા મળતા નથી. આપણે ઇન્ડિયામાં બહુ સરસ મજાના માટીના કોળિયા મળી જાય છે. તો અહીંયા હું એક જુગાડ કરીશ. હું વિચારું છું કે આપણે જે ઘઉંનો લોટ આવે ને, એ લોટના નાના નાના દીવા બનાવીશ. હું જ્યારે નાની હતી ને ત્યારે મને મતલબ શીખવાડતા સ્કૂલમાંથી એવું એમ એક્ટિવિટીમાં. તો ચાલો, તો એવરીવન, આપણો દીવાનો દીવા બનાવવા માટે એટલે લોટ તૈયાર છે. જો કે આ કેન્ડલ મળે જ છે, પણ આ વખતે મેં વિચાર્યું કે દિવાળીના દિવસે હું તેલના દીવા કરું. કેન્ડલના તો બધા કરતા હોય અહીંયા, તો મેં વિચાર્યું કે હું થોડુંક પારંપરિક રીતે કરું. તો પાંચ દીવા કરીશ. મેં ચાર વિચાર્યા હતા, પણ મેં મારા સાસુને ફોન કરીને પૂછ્યું તો મારા સાસુ કે કે બે કરાય કાં તો પાંચ કરાય, તો હું પાંચ દીવા કરીશ. જો હું છે ને હે હવે આ રીતના ગોળી વાળીને ધીરે ધીરે દીવાનો શેપ આપું છું. હવે આ દીવો બની ગયો છે, તો હું આને હજી થોડુંક ક્રિએટિવ કરીને ડિઝાઇન આપીશ. જો, તો એ રીતે આપણે બધા ફટાફટ કરી લઈએ. ઓકે, આપણા દીવા રેડી છે. ચાલો બતાવો. જો તો આપણા પાંચ દીવા રેડી છે. મેં આમાં છે ને હે હળદર નાખી હતી એટલે યલો લાગે છે. જો તમને મારા દીવા દીવડા સારા લાગ્યા હોય તો કોમેન્ટ કરજો. ઓકે, હવે આગળ આપણે હજી તૈયારી કરીએ થોડીક. ચાલો, તો આ મારા ઘરનો મેઇન ગેટ છે. તો અહીંયા મારે લખવું છે શુભ અને લાભ. તો મારી પાસે કંકુ છે નહીં, તો મેં જુગાડ કર્યો છે. આ છે મારી સિંદૂરની ડબ્બી. તો મેં વિચાર્યું કે હું સિંદૂરથી લખીશ. તો ચાલો, તો ટનટનાટ થઈ ગયું છે. તો હું નજીકથી બતાવું, દૂરથી તો દેખાતું નથી. શુભ લાભ અને લક્ષ્મીજીના પગલાં. હવે આ ઉમરો છે તો ઉમરે થોડાક લક્ષ્મીજીના પગલાં કરી દઉં. પગલાં મેં એવી રીતે કર્યા છે કે આપણે કોઈ અંદર એન્ટર કરે ને તો એ પોતાના પગમાં આવે નહીં, એવી રીતે મેં સાઈડમાં કર્યા છે. જો બતાવો. રેડી? હવે હવે છે ને હે દિવાળી માટે મેં છે ને એક લાઇટની સિરીઝ લીધી હતી. મેં કીધું કે લાઇટ લગાવીશ દિવાળી જેવું તો કંઈક લાગવું જોઈએ ને કે દિવાળી આવી એમ. મેં આ લાઇટ લીધી છે, પચાસ એલઈડી આવે એટલે ચાર મીટર છે. આ ચાર મીટર છે. આ મેં છે ને રવિવારી માર્કેટમાં જ લીધી હતી. આ આની એમઆરપી તો કંઈક ચાર યુરો જેવી છે, પણ મેં તો એક યુરોમાં જ લીધી હતી. આપણે ગુજરાતી ગમે ને ફાવી જાય કા. તો આ બારીએ લગાવી દઈએ. ચાલો, મેં લાઈટ લગાવી દીધી છે. Diwali જેવું લાગે ને થોડુંક, કાં ચક્કી? હવે થોડુંક અંધારું જેવું થાય ને પછી લાઈટ કરશું અને થોડાક ફોટોશૂટ કરશું. ઓકે હે ને?
હમ
ડન. અત્યારે થોડુંક લાઈટ ચાલુ કરીને જોઈ લઈ.
હા મમ્મી.
અમે લાઈટ ચાલુ કરી દીધી છે પણ થોડુંક અંજવાળામાં દેખાતું નથી. આ કાજુ લઈને આવી છે આ ચક્કી, પણ છે ને કાજુ પાડ પાડ કરે છે નીચે. મને નથી લાગતું કે આ ખાવાની હોય, બધા એક થી એક નીચે પાડી દીધા છે.
એક દે બે.
જો લાઈટ આવી છે, આ થોડુંક અંધારું થાય ને પછી બહુ સરસ દેખાશે, હે ને
હમ.
એવરીવન? તો આપણે દીવા તૈયાર કરી દીધા છે, દીવા રેડી છે. તો આપણે આંગણે અને બારીએ મૂકી દીધા છે દીવા અને Diwali જેવું લાગે છે હવે.
હવે હું જઈશ, તું રૂહી જો રમ હવે.